અપંગના ઓજસ ગુજરાત દ્વારા નિરાધાર દિવ્યાંગજનોને શિયાળુ ઋતુમાં શારીરિક રક્ષણ માટે વિનામૂલ્યે સ્વેટર અને જેકેટ વિતરણ કરવામાં આવ્યા વિવિધ સ્પર્ધાનો કાર્યક્રમ યોજાયો પ્રાર્થના અને યોગ સાથે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી સાહિત દિવ્યાંગજનોને પોતાની કલાત્મક કલ્પના શક્તિ મુજબ પ્રોત્સાહિત કર્યા હતા સાથે સાથે વિવિધ પ્રકારની શૈક્ષણિક કીટ સાથે ડ્રોઈંગ બુક પેપર કલર પેન્સિલ કંપાસ બોક્સ વોટર કલર વગેરે અર્પણ કરવામાં આવ્યા હતા અપંગના ઓજસ ગુજરાતના સ્કૂલ ખાતે દિવ્યાંગજનો માટે વિવિધ આયોજનો હેઠળ સાચી જેમનો ધર્મ છે સેવા જ સાચું પ્રેરણાદાયક માર્ગ થકી દિવ્યાંગના જીવનને ઉજાગર કરવા સેવાહી સમર્પણના ભાવથી છપ્પન નિરાધાર દિવ્યાંગજનોને શિયાળુ ઋતુના શારીરિક રક્ષણ માટે વિનામૂલ્યે સ્વેટર અને જેકેટ વિતરણ કરવામાં આવ્યા તેમજ વિનામૂલ્યે સાધન સહાય શૈક્ષણિક કીટ વિતરણમાં આવેલ હતું આ કાર્યક્રમમાં રાજુભાઈ કમલેશભાઈ સંજયભાઈ ડોક્ટર નિમિષાબેન સહિત અગ્રણી ઉપસ્થિત રહ્યા શૈલેષ સ્વામીએ જણાવ્યું કે દિવ્યાંગજનોના ઉમંગ અને જુસ્સો વધારવા સેવા સમર્પણ ભાવથી આજરોજ તમામ દિવ્યાંગજનોને મળતા સરકારી વિવિધ લાભો જેમાં સંગીતના સાધનો એમઆર કિટ કીટ ટી એમ એલ કીટ હિટરિંગ મશીન બ્લાઇન્ડ કીટ માહિતગાર કરવામાં આવ્યા હતા તેમજ લોકલ ફોર વોકલનો અભિગમ અપનાવી હર ઘર સ્વદેશી સ્વપ્નને સાકાર કરવા અપીલ કરી હતી સરકાર દ્વારા દીકરીઓ માટે ચલાવવામાં આવતી જુદી જુદી યોજનાઓનો લાભ દિવ્યાંગ દીકરીઓને મેળવીને સ્ટાર્ટઅપ દ્વારા ઉત્પાદિત થયેલા ઉત્પાદનોનું સીધું વેચાણ કરવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું તેમજ વિવિધ સ્પર્ધાઓ રમાડવાનો મુખ્ય ઉદ્દેશ દિવ્યાંગજનોની સર્જનાત્મક આત્મવિશ્વાસ અને કલાત્મક કુશળતાને પ્રોત્સાહન આપવાનો હતો આ પ્રભુ સમાન દિવ્યાંગજનોને આજરોજ નિરાધાર દિવ્યાંગજનોને શિયાળુ ઋતુમાં શારીરિક રક્ષણ માટે વિનામૂલ્યે સ્વેટર અને જેકેટ વિતરણ કરવામાં આવ્યું આવો મિલકર સાથ ચલે સૌના સહકાર અને સામૂહિક પ્રતિબદ્ધતા દ્વારા દિવ્યાંગજનોના અધિકારોના સંરક્ષણ તેમના ગૌરવ અને સશક્તિકરણ માટે સૌ સમાજના શ્રેષ્ઠી આગળ આવે તેવી અપીલ કરી હતી આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓના સામાજિક શૈક્ષણિક અને આર્થિક પુનર્વસન અને પુનઃસ્થાપનની કામ કરતી સંસ્થા એટલે અપગના ઉજસના માધ્યમથી અપગના ઉજસ સંસ્થાના સંકુલ કાર્યાલય ખાતે આજે દિવ્યાંગ વ્યક્તિઓને શિયાળીની ઋતુમાં ઠંડીના આ ઋતુમાં સંરક્ષણ મળે અને દિવ્યાંગ વ્યક્તિઓ આ ઋતુનો આનંદ અનેરો ઉજવે એટલા માટે દિવ્યાંગ વ્યક્તિઓને સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું તેમજ સ્વેટરની સાથે સાથે દિવ્યાંગ વ્યક્તિઓને જેકેટ પણ અર્પણ કરવામાં આવ્યા આ તમામ સાધન સહાય દિવ્યાંગ વ્યક્તિઓ પોતાનો પગભર થાય અને આત્મનિર્ભર થાય તે માટેના પ્રયાસ અપંગના ઓર્જો સંસ્થાના માધ્યમથી કરવામાં આવે છે અપંગના ઓજ સંસ્થા દિવ્યાંગ વ્યક્તિઓમાં વિવિધ પ્રકારના સેવા કાર્યો કરે છે આ સેવા પ્રકલ્પોના માધ્યમમાં સેવાહી સમર્પણના ભાવથી દિવ્યાંગ વ્યક્તિઓને છેવાડાના દિવ્યાંગ વ્યક્તિઓને તમામ સરકારશ્રીના લાભામાં લાભો મળે અને સરકારશ્રીઓના યોજનાઓના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓ પગભર થાય તેવા માટે પ્રયાસ કરતી સંસ્થા એટલે અપંગના ઓજસ છે આપંગના અપંગના માધ્યમથી દિવ્યાંગ વ્યક્તિઓને વિવિધ પ્રકારના સાધન સહાય જેવા કે ટ્રાયસિકલ વ્હીલચેર ઘોડી બ્લાઇન્ડસ્ટિક એમારકિટ એવી તમામ પ્રકારની શૈક્ષણિક કીટો પણ વિના મૂલ્યે વિતરણ કરવામાં આવે છે આજ રોજ અમને આનંદ થાય છે કે દિવ્યાંગ વ્યક્તિઓ આ શિયાળીની ઋતુમાં ઠંડીની ઋતુમાં અનેક દિવ્યાંગ વ્યક્તિઓને નિરાધાર દિવ્યાંગ વ્યક્તિઓને પણ જ્યારે ધાબળાની જરૂરિયાત હોય ત્યારે આજ રોજ અમારી સંસ્થાના અપંગના ઓજસ કેમ્પસ ખાતે તમામ દિવ્યાંગ વ્યક્તિઓને સ્વેટર તેમજ જેકેટનું વિતરણ કરવામાં આવ્યું આ જેકેટ વિતરણ એ સંકેત છે કે ભાઈ સેવા કરવું સેવા કરવી તો જનસેવા કરવી લેવું હરું નામ તેના માધ્યમથી આજરોજ દિવ્યાંગ વ્યક્તિઓને પડખે ઊભા રહેવાનો એક નાનો પ્રયાસ છે આપ સૌને પણ નમ્ર વિનંતી કરું છું કે હવે આપને સૌ સમાજના તમામ વ્યક્તિઓ દિવ્યાંગ વ્યક્તિઓને પડખે રહીને એક એક્સેસેબલ વાતાવરણ ઊભું કરવા માટેનો પ્રયાસ કરીએ અને આ સેવાહી સમર્પણના ભાવથી જ્યારે અપંગના ઓજસ સંસ્થાએ આ સેવા કાર્યની શરૂઆત કરી છે ત્યારે આપ સૌને પણ આહવાન કરું છું આવો આપને સૌ આ દિવ્યાંગ વ્યક્તિઓને આત્મનિર્ભર કરવા માટેનો પ્રયાસ કરીએ